હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય એની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. સો પહેલો ક્વેશ્ચન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. તો પહેલું છે, ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધારણ ધરવા લાગે છે? તો કે સી ઓપ્શન, લીલી સાડી. ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નહાવ્યું નહાતું જોવા મળે છે? તો કે એ ભેંસ. ત્રીજું છે, વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? તો ડી નાના મોટા ઝરણાનું. ચાર છે, લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? તો બી ઇન્દ્રગુપ્ત ઇન્દ્રગોપ. પાંચ છે, ગામડામાં કોને પૂછીએ તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? તો ડી ઓપ્શન આવશે, ખેડૂતોને. લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? તો સી ઓપ્શન, કાગડાના. ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? તો એ ઇન્દ્રધનુષ. ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહે છે? કુદરતને ખોળે, બી ઓપ્શન આવશે. બીજો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પહેલું છે, દેડકા અને તમરા દિવસ રાત થાય છે, તેનો તીણા સ્વરોથી મેઘનું સ્વાગત. બીજું છે, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને જુઓ. ઝરણા, ત્રીજામાં ખાલી જગ્યા આવશે, ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. ઉનાળો અને શિયાળો બાળકોને નિશાળમાં ગાળેલા છે. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. છઠ્ઠા ખાલી જગ્યામાં આવશે, ચોમાસામાં બપૈયો પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. સાતમું છે, ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો જોઈ શકાય છે. આઠ છે, ઇન્દ્રધનુષ જોઈને રંગોની ખાલી જગ્યામાં મિજલશ કરો. તો આ રીતના ખાલી જગ્યા આવશે. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલો પ્રશ્ન છે, ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? તો જવાબ લખીશું, ચોમાસું ચાલુ હોય ત્યારે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈકવાર ગાજવીજ સાથે તો કોઈકવાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. બીજો છે, આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોય છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે?
આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હો હોવા છતાં લેખક બાળકોને ઉડીને, જાગ્રત થઈને, સ્ફૂર્તિ આણીને ફરવા, રખડવા, રમવા ઉપડવાનું કહે છે. ત્રીજું છે, વરસાદથી વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? તો જવાબ લખીશું, વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. ચોથો પ્રશ્ન, વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે, તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. પાંચમું, બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? બાળકો ચોમાસામાં નવા નવા ઘાસ અને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશે. છઠ્ઠો પ્રશ્ન છે, ચોમાસામાં ગામડામાં પાદર અને સીમ ભણી જતા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? ચોમાસામાં ગામડામાં પાદર કે સીમ ભણી જતા કોઈ ઘટામાં કોયલની કુંજનો અને બપૈયાનો અવાજ સંભળાય છે. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? તો લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશીરો, સામુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પોને જોવાનું કહ્યું છે. શક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? શક્કરખોરો એક પક્ષી છે. તે થોર, કરેણ, ફૂલઝાડ કે વેલની આસપાસ જોવા મળે છે. તેની લાંબી અને પાતળી ચાંચ વડે તે ફૂલોમાંથી રસ ચૂસે છે. તેને પીળા રંગની છાતીમાં વચ્ચેનો ભાગે કાળા કાળો પટ્ટો પણ હોય છે. તો આ રીતના ઓળખી શકાય. ત્રીજો પ્રશ્ન છે, વરસાદ પછી ખેતરમાં જતાં શું શું જોવા મળે છે? તો વરસાદ પછી ખેતરમાં જતાં વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગેલી ઉગી ગયેલી જુવારની હારો, ગીત ગાતા ગામડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. પાંચમો પ્રશ્ન છે, આપેલા એક એક શબ્દ સમૂહમાં વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો જેમ કે ઉદાહરણ તરીકે વારંવાર અને જળ, તો ચોમાસાને લગતા એની અંદર જળ લખ્યું છે અને ક્રિયાની વિશેષતા અહીંયા વારંવાર લખ્યું છે. તો એવી જ રીતના જુઓ, ચોમાસાને લગતા જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. પછી ચોમાસાના જીવો તો દેડકા, કાનખજૂરા, વીંછી, ફૂંદડા, પાંખાવાળા મકોડા, એ રીતના જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા લીલું, તીણું, ઝીણું, આમ તેમ, સહજ, ધોળું, આ રીતના આવશે.
ચોથું, નદીને લગતા, તો રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, આ રીતના આવશે. પક્ષીઓને લગતા તો શક્કરખોરો, મોર, પીંછા, કાગડો, માળો. અને ક્રિયાની વિશેષતા વારંવાર મધ ચૂસવું, નહાવું, નાચવું, વહેવું, કરડવું, નીતરવું, આ રીતના. છઠ્ઠું, રેખાંકિત શબ્દોનો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો અહીંયા આડાઅવળા જે લખાઈ ગયા છે એ ફકરો તમને આપ્યો જ છે. તો સાચો ફકરો આ રીતના આવશે. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા પર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે સુધી પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા પર જ કેરી ખાવા માંડ્યો. તો આ રીતનો આવશે સાચો ફકરો. સાતમું છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલો અહીંયા ઘણા બધા શબ્દો આપ્યા છે, મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, તો એમાંથી આપણે ખાલી જગ્યા પૂરીશું. પહેલું છે, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ખાલી જગ્યામાં આવશે ઝડપથી દોડીશ. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસી ઘસીને ધોઈશ. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. મામીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીઓ શાંતિથી જવાબ આપ્યો. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. આઠમું છે, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો અહીંયા જો ભાષણ લાંબુ, નામ વિશેષતામાં આપણે મરચું તીખું એ રીતના ઉમેર્યા છે. પછી ક્રિયા વિશેષણમાં પીરસવું ઉતાવળે તો ચાલવું ધીમે ધીમે, આ રીતના આખો જે કોષ્ટક છે પૂરો કર્યો. નીચે ઉદાહરણ આપ્યા છે, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો એ જ રીતના આ આગળના બધા સેન્ટેન્સીસ છે. આ ટેબલ લંબચોરસ છે, તે સાચવીને રમે છે. મારો નવો મોબાઈલ બધાને ગમે છે. બાળક ખડખડાટ હસે છે. આજે દાળ તીખી બનાવી છે. છગન ઝડપથી વાંચે છે. આ છોકરી હોશિયાર છે. શિક્ષકની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. મને તો ઠંડી ચા ના ભાવે. મારા દાદા ધીમે ધીમે જમે છે. તો આ રીતના આવશે. નવમો પ્રશ્ન, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો વારે ઘડીએ, કોઈક વાર, અવારનવાર, થોડી વાર, નિયમિત, આ બધા શબ્દો આપ્યા છે. તો આપણે ખાલી જગ્યા પૂરીશું આ ક્રિયા વિશેષણનો ઉપયોગ કરીને. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે.
મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત જાતની રસોઈ બનાવે છે. મોટાભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે. રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. બીજું છે કે અહીંયા અવશ્ય, ત્યાં, અત્યારે, અંદર, કેમ, બહાર, હમણાં, એકાએક આ રીતના શબ્દો આપ્યા છે, તો એ ખાલી જગ્યામાં લખીશું. કેળાની છાલ પર પગ આવતા તે એકાએક લપસી પડ્યો. તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? પાણીની ટાંકીની અંદર શું પડ્યું છે? તમે મને કેમ જાણ નહીં કરી? હમણાં હું તારી સાથે વાત નહીં કરું. અત્યારે આપણે એને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. ત્યાં ઊભું છે તે કોણ છે? તમે મને કાલે અવશ્ય ફોન કરજો. પ્રશ્ન દસ, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. તો અહીંયા જુઓ, આ શબ્દો આપ્યા છે: થાળી, મોતી, કૂતરો, નેપકિન, ચાંદો, આ રીતના. પહેલું છે થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો બીજું છે મોતી, લખોટી, ચકોર જેવી આંખ. ત્રીજું છે કૂતરા, કાગડા, કુંભકર્ણ જેવી નીંદર. ચોથું છે ચાંદો, ઢીંગલા, ગુલાબ જેવું બાળક. પાંચમું છે બિલાડીના બચ્ચા, રાવણ, રાક્ષસ જેવું મોઢું. છઠ્ઠું છે મહોતા, નેપકિન, ગાભા જેવો રૂમાલ. અગિયાર છે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો અહીંયા જે જોડણી આપી છે ગાજવીજ, ગર્જના, સ્વર, ઝીણા, સ્ફૂર્તિ, સૌંદર્ય, ભૂશીર, ક્ષિતિજ, નિર્દોષ, સામુદ્રધુની, આ બધાની જોડણી સુધારીને લખી છે. બારમો પ્રશ્ન છે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો વરસાદ એટલે પર્જન્ય મેઘ, પાણી એટલે જળ નીર, ઝાડ એટલે વૃક્ષ તરુ, પથરો એટલે પાષાણ પહાણ. તો પાંચમું જરા એટલે થોડું સહેજ. તેર છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. તો કાયર તો બહાદુર, બહાર તો અંદર, બાંધેલી તો છૂટી, નિર્દોષ દોષિત, એક અનેક, હર્ષ શોક. ચૌદમો પ્રશ્ન છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જમીનની સમુદ્રમાં આધે સુધી ગયેલી સાંકડી પટ્ટી એટલે કે ભૂશીર કહેવાય. બીજું છે બે સમુદ્રને જોડનારી સાંકડી પટ્ટી સામુદ્રધુની, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ દ્વીપકલ્પ. આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય એ કલ્પિત રેખા એટલે ક્ષિતિજ. ચારે બાજુએ પાણીથી વીંટળાયેલી જમીન એટલે બેટ. પાણી જવાનો રસ્તો એટલે કે નીક. વાદળાની ગર્જના અને વીજળી એટલે ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તમરું.
ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ. પંદરમો પ્રશ્ન છે, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એટલે કે અહીંયા આપ્યું છે ચોમાસું તો નામ એટલે કે ચાર માસનું વર્ષા ઋતુ, ચોમાસું વિશેષણ એટલે ચોમાસામાં થતું. એટલે વાક્ય છે પહેલાંનું, ચોમાસું ચાર માસનું ગણાય છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. અને વાક્ય બીજું છે વિશેષણ માટે, ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. હવે બીજું છે હાર, પરાજય, હાર એટલે ઓળ પંક્તિ. વાક્ય કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. અને બીજું વાક્ય સારસ પંખી પાણીમાં હારબદ્ધ તરતા હતા. પ્રવૃત્તિ અહીંયા છે, એનું પણ સોલ્યુશન અહીં જોઈ લેવાનું. વર્ગની સંખ્યા મુજબ ત્રણ જૂથ પાડી શિયાળો, ઉનાળો, ચોમાસામાં શું કરવું ગમે, શું કરવું ન ગમે એના પર ચર્ચા સભા યોજો. તો આ તમારે જાતે જ કરવાની છે. અને બીજો પ્રશ્ન છે એ પણ તમારે શાંતિથી લખવાનો છે. અને જે અહીંયા એક ચિત્ર દોરવાનું કીધું છે એ પણ દોરવાનું છે અને મનગમતા રંગ પૂરવાના છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય એના ઉપરથી. ત્રીજો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાંથી વિશેષણ ફરતે સર્કલ કરો અને ક્રિયા વિશેષણ નીચે ડેશ કરો અને આપેલા ખાનાઓમાં લખો. તો અહીંયા જુઓ, વિશેષણ અને ક્રિયા વિશેષણ આપ્યું છે અને સામે ખાનામાં એ શબ્દો લખ્યા છે. તો આ રીતના આપણે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.